ફ્રૂટ્સની લારી ચલાવનાર બની બેઠો લિકર કિંગ. એક કે બે નહીં, 150થી વધુ કેસ. અડ્ડો છોડ્યો પણ કામ નહીં. કુખ્યાત બુટલેગર વિનોદ સિંધી ઉર્ફે વિજય ઉધવાણી. ટૂંક સમયમાં વિનોદ સિંધીને દુબઈથી ધરપકડ કરીને ગુજરાત લાવવાની તૈયારી છે. દુબઈની કોર્ટે આપેલા પ્રત્યાર્પણના ઓર્ડર ભાસ્કર દુબઈથી લઈ આવ્યું. દુબઈની કોર્ટે માન્યું કે વિનોદ સિંધીએ ઓર્ગેનાઇઝ ક્રાઇમ કર્યું, ઠગાઈ કરી, ખોટી રીતે નાણાં હડપ્યા છે, એટલે
આરોપીને ભારતને સોંપવામાં કોઈ અવરોધ કે કાયદાકીય અડચણ નથી. વિજય મુરલીધર ઉધવાણી, કે જે ભારતીય નાગરિક છે, તેને ભારતની સત્તાવાર એજન્સીને સોંપી દેવામાં આવે.
દુબઈમાં સંતાયેલા વિનોદ સિંધીને પરત લાવવાનું કામ એટલું સરળ ન હતું. પોલીસ બેડામાં જય વીરુની જોડી તરીકે ઓળખાતા સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાય અને એસપી મયુર ચાવડાની જોડીએ આ ઓપરેશન પાર પાડ્યું છે. વિનોદ સિંધીને પરત લાવવા માટે એક એક કાગળના 400 રૂપિયા ચૂકવી હજારો કાગળ અરબીમાં ટ્રાન્સલેટ. ગુનાની વિગતો. આખો વિડીયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.